અમે કોઈ ના જ નથી પાડતા, મજા આવે એ કરે, આપણે કોઈ ભલે જાય.
નહીં, મજા આવે. અમૃતલાલને ના
અમૃતલાલને પૂછો કોને ના પાડે.
Thangadh નગરપાલિકાની ચૂંટણીમાં જ્યારે મતદારો અને થાનગઢની જનતાએ પરિવર્તન માટે જ્યારે સંકલ્પ કરી લીધો છે, ભૂતકાળમાં જે ચૂંટણી પ્રચાર સમયે જે રેલીઓ થઈ, મિટિંગો થઈ, સૌથી વધારે ભીડ આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા લોકોની હતી. સૌથી વધારે સમર્થકો આમ આદમી પાર્ટીના આજે થાનગઢમાં બની ગયા છે. મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીમાં મતદાન કરવા તરફ લોકો આગળ વધી રહ્યા છે. થાનગઢમાં એક જ ચર્ચા છે કે માત્ર ને માત્ર આમ આદમી પાર્ટીના ઉમેદવારોને જીતાડવા માટેની. તો આજે થાનગઢની અંદર અમે ઘણી બધી જગ્યાએ જોયું કે ભાજપના નેતાઓ કોઈ પ્રકારનું અંદર એન્ટ્રી થવાનું કાર્ડ રાખતા નથી, છતાંય દરેક બૂથની અંદર એન્ટ્રી કરે છે. એના સિવાય અંદર રહેલા અધિકારીઓ કોઈ જ પ્રકારનું ખરેખર નિયમોનું પાલન કરવું જોઈએ એ કોઈ નિયમનું પાલન કરતા નથી. અમે જ્યારે 3 થી 4 બૂથ પર અમે ચક્કર લગાવ્યું, અમારા એજન્ટને કહ્યું કે અંદર ચેક કરો, જે ખરેખર PO1 હોય છે, પહેલું ટેબલ હોય છે, ત્યાં શું સ્થિતિ છે, તો ત્યાંથી મોટી સંખ્યામાં ભાજપની સ્લીપો ભાજપના સિમ્બોલ સાથે, નેતાઓના ફોટા સાથે બૂથ મથકની અંદર મોટી સંખ્યામાં સ્લીપો એવી 5 થી 7 બૂથની અંદર મળી છે. અમે સ્પષ્ટ માનીએ છીએ કે ભાજપના નેતાઓ રઘવાયા થયા છે અને Thangadh નગરપાલિકા જ્યારે લોકો મત આપવા તૈયાર નથી ત્યારે દબંગાઈથી, દાદાગીરીથી થાનગઢના લોકોને દબાવવાનું, ધમકાવવાનું કામ આજ ભાજપના લોકો અહીંયા થાનગઢમાં કરી રહ્યા છે.
હાલમાં જે વિવાદ કરી રહ્યા છે એમાં સ્લીપ હોય એને કટિંગ કરતા કોઈ મતદાર ભૂલી ગયો અને તમામ પક્ષની સ્લીપો છે, એમાં સ્લીપ દરેક રાજકીય પક્ષો મતદારોને સ્લીપ આપતા હોય છે. એટલે આ જે કોઈ રાજકીય પક્ષો વિરોધ કરી રહ્યા છે, હાર ભાળી ગયા છે એટલા માટે ખોટો વિરોધ કરી અને મતદાન રોકાવાના, ઓછું મતદાન થાય એવા પ્રયત્નો કરી રહ્યા છે. ઓલ ઓવર જુઓ તો Thangadh ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે અને ભારતીય જનતા પાર્ટી જ વિજય થવાની છે. રાજકીય પક્ષો હાર ભાળી ગયા છે એટલે ખોટા આક્ષેપો કરી રહ્યા છે.
મતદાન અટક્યું નથી. વોર્ડ નંબર 1ના બૂથ નંબર 2 ઉપર જે મતદારોની ભૂલથી થોડી કાપલીઓ છે એ કાપલીઓ એ અંદર નાખી દીધેલી. એ તાત્કાલિક અમારી ટીમ દ્વારા આવી અને કાપલીઓ છે એ કાપલીઓ લઈ લીધેલી છે. અને જે PO1 છે, એટલે કે પોલિંગ ઓફિસર 1 છે, એમનું નિવેદન લીધું છે. એમણે નિવેદનમાં જણાવેલ છે કે આ મતદારોની ભૂલથી છે એ કાપલીઓ અંદર આવી ગયેલી છે અને તમામ તમામ કાપલીઓ છે એ આપણે જપ્ત કરીને લઈ લીધેલી છે. સાથે સાથે આવા કોઈપણ પ્રકારના મતદાનની અંદર કોઈ વિપરીત અસર ન પડે અને ફરીવાર કોઈ એવા એલિગેશન ન થાય તેને ધ્યાનમાં રાખી અને હાલ પોલિંગ ઓફિસર 1 છે એમની જગ્યાએ બીજા રિપ્લેસ કરીને બીજા મૂકેલ છે.
અલગ અલગ પાર્ટીઓની 200થી વધુ કાપલીઓ મળી છે, શું કહેશો?
હા, એ
કેટલું યોગ્ય ચૂંટણીમાં?
જો મતદારોને જે 100 મીટરની બહાર જે કાપલીઓ આપવામાં આવે છે એ કાપલીઓ લઈને મતદારો આવી ગયા છે. એટલેમાં તમામ પાર્ટીની છે, એવું નથી કે કોઈ સ્પેસિફિક એક જ પાર્ટીની છે. તમામ પાર્ટીઓની કાપલીઓ અંદર મતદારોના ભૂલથી આવી ગયેલી છે અને અમે અત્યારે તાત્કાલિક લઈ લીધેલી છે.
અહીંયા કોઈ આગળ ઊભું નથી ચેક કરવા, તો અંદર સુધી બૂથ સુધી પહોંચી ગઈ કાપલી.
ના, ચેક કરે છે, છતાંય પણ જે મતદારો લઈને જતા રહ્યા છે એટલે એ લઈ લીધેલી છે.
200 કાપલી છે સાહેબ, નાની
હા, હશે 50-100 જેવી કાપલીઓ છે, અમે લીધી છે, ગણતરી પણ કરી છે, એટલે એ કાપલીઓને લઈ લીધી છે.
બંદોબસ્ત છે છતાં કેમ ગરી ગઈ અંદર, સવાલ એ છે.
હવે એ મતદારોની ભૂલથી લઈને જતા રહ્યા છે.
કાં તો આપણે બધાને ના પાડી દઈએ.
અરે કોઈ અમે કોઈ ના જ નથી પાડતા, મજા આવે એ કરે, આપણે કોઈ રોક્યા ભલે જાય.
નહીં નહીં, મજા આવે. અમૃતલાલને ના કોને પાડી?
એમને પૂછો કોઈને ના પાડે.
Thangadh નગરપાલિકાની ચૂંટણીમાં જ્યારે મતદારો અને થાનગઢની જનતાએ પરિવર્તન માટે જ્યારે સંકલ્પ કરી લીધો છે, ભૂતકાળમાં જે ચૂંટણી પ્રચાર સમયે જે રેલીઓ થઈ, મિટિંગો થઈ, સૌથી વધારે ભીડ આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા લોકોની હતી. સૌથી વધારે સમર્થકો આમ આદમી પાર્ટીના આજે થાનગઢમાં બની ગયા છે. મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીમાં મતદાન કરવા તરફ લોકો આગળ વધી રહ્યા છે. થાનગઢમાં એક જ ચર્ચા છે કે માત્ર ને માત્ર આમ આદમી પાર્ટીના ઉમેદવારોને જીતાડવા માટેની. તો આજે થાનગઢની અંદર અમે ઘણી બધી જગ્યાએ જોયું કે ભાજપના નેતાઓ કોઈ પ્રકારનું અંદર એન્ટ્રી થવાનું કાર્ડ રાખતા નથી, છતાંય દરેક બૂથની અંદર એન્ટ્રી કરે છે. એના સિવાય અંદર રહેલા અધિકારીઓ કોઈ જ પ્રકારનું ખરેખર નિયમોનું પાલન કરવું જોઈએ એ કોઈ નિયમનું પાલન કરતા નથી. અમે જ્યારે 3 થી 4 બૂથ પર અમે ચક્કર લગાવ્યું, અમારા એજન્ટને કહ્યું કે અંદર ચેક કરો, જે ખરેખર PO1 હોય છે, પહેલું ટેબલ હોય છે, ત્યાં શું સ્થિતિ છે, તો ત્યાંથી મોટી સંખ્યામાં ભાજપની સ્લીપો ભાજપના સિમ્બોલ સાથે, નેતાઓના ફોટા સાથે બૂથ મથકની અંદર મોટી સંખ્યામાં સ્લીપો એવી 5 થી 7 બૂથની અંદર મળી છે. અમે સ્પષ્ટ માનીએ છીએ કે ભાજપના નેતાઓ રઘવાયા થયા છે અને Thangadh નગરપાલિકા જ્યારે લોકો મત આપવા તૈયાર નથી ત્યારે દબંગાઈથી, દાદાગીરીથી થાનગઢના લોકોને દબાવવાનું, ધમકાવવાનું કામ આજ ભાજપના લોકો અહીંયા થાનગઢમાં કરી રહ્યા છે.
હાલમાં જે વિવાદ કરી રહ્યા છે એમાં સ્લીપ હોય એને કટિંગ કરતા કોઈ મતદાર ભૂલી ગયો અને તમામ પક્ષની સ્લીપો છે એમાં સ્લીપ દરેક રાજકીય પક્ષો મતદારોને સ્લીપ આપતા હોય છે. એટલે આ જે કોઈ રાજકીય પક્ષો વિરોધ કરી રહ્યા છે, હાર ભાળી ગયા છે એટલા માટે ખોટો વિરોધ કરી અને મતદાન રોકાવાના, ઓછું મતદાન થાય એવા પ્રયત્નો કરી રહ્યા છે. ઓલ ઓવર જુઓ તો Thangadh ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે અને ભારતીય જનતા પાર્ટી જ વિજય થવાની છે. રાજકીય પક્ષો હાર ભાળી ગયા છે એટલે ખોટા આક્ષેપો કરી રહ્યા છે.
મતદાન અટક્યું નથી. વોર્ડ નંબર 1ના બૂથ નંબર 2 ઉપર જે મતદારોની ભૂલથી થોડી કાપલીઓ છે એ કાપલીઓ એ અંદર નાખી દીધેલી. એ તાત્કાલિક અમારી ટીમ દ્વારા આવી અને કાપલીઓ છે એ કાપલીઓ લઈ લીધેલી છે. અને જે PO1 છે, એટલે કે પોલિંગ ઓફિસર 1 છે, એમનું નિવેદન લીધું છે. એમણે નિવેદનમાં જણાવેલ છે કે આ મતદારોની ભૂલથી છે એ કાપલીઓ અંદર આવી ગયેલી છે અને તમામ તમામ કાપલીઓ છે એ આપણે જપ્ત કરીને લઈ લીધેલી છે. સાથે સાથે આવા કોઈપણ પ્રકારના મતદાનની અંદર કોઈ વિપરીત અસર ન પડે અને ફરીવાર કોઈ એવા એલિગેશન ન થાય તેને ધ્યાનમાં રાખી અને હાલ પોલિંગ ઓફિસર 1 છે એમની જગ્યાએ બીજા રિપ્લેસ કરીને બીજા મૂકેલ છે.
અલગ અલગ પાર્ટીઓની 200થી વધુ કાપલીઓ મળી છે, શું કહેશો?
હા, એક
કેટલું યોગ્ય ચૂંટણીમાં?
જો મતદારોને જે 100 મીટરની બહાર જે કાપલીઓ આપવામાં આવે છે એ કાપલીઓ લઈને મતદારો આવી ગયા છે. એટલેમાં તમામ પાર્ટીની છે, એવું નથી કે કોઈ સ્પેસિફિક એક જ પાર્ટીની છે. તમામ પાર્ટીઓની કાપલીઓ અંદર મતદારોના ભૂલથી આવી ગયેલી છે અને અમે અત્યારે તાત્કાલિક લઈ લીધેલી છે.
અહીંયા કોઈ આગળ ઊભું નથી ચેક કરવા, તો અંદર સુધી બૂથ સુધી પહોંચી ગઈ કાપલી.
ના, ચેક કરે છે, છતાંય પણ જે મતદારો લઈને જતા રહ્યા છે એટલે એ લઈ લીધેલી છે.
200 કાપલી છે સાહેબ, નાની નથી.
હા, હશે 50-100 જેવી કાપલીઓ છે, અમે લીધી છે, ગણતરી પણ કરી છે, એટલે એ કાપલીઓને લઈ લીધી છે.
બંદોબસ્ત છે છતાં કેમ ગરી ગઈ અંદર, સવાલ એ છે.
હવે એ મતદારોની ભૂલથી લઈને જતા રહ્યા છે.
કાં તો આપણે બધાને ના પાડી દઈએ.
અરે પણ અમે કોઈ ના જ નથી પાડતા, બધા આવે એ કરે, આપણે કોઈ રોક્યા ભલે જાય.
નહીં નહીં, મજા આવે. અમૃતલાલને ના કોને પાડી?
એમને પૂછો, કોઈને ના પાડે.
Thangadh નગરપાલિકાની ચૂંટણીમાં જ્યારે મતદારો અને થાનગઢની જનતાએ પરિવર્તન માટે જ્યારે સંકલ્પ કરી લીધો છે, ભૂતકાળમાં જે ચૂંટણી પ્રચાર સમયે જે રેલીઓ થઈ, મિટિંગો થઈ, સૌથી વધારે ભીડ આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા લોકોની હતી. સૌથી વધારે સમર્થકો આમ આદમી પાર્ટીના આજે થાનગઢમાં બની ગયા છે. મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીમાં મતદાન કરવા તરફ લોકો આગળ વધી રહ્યા છે. થાનગઢમાં એક જ ચર્ચા છે કે માત્ર ને માત્ર આમ આદમી પાર્ટીના ઉમેદવારોને જીતાડવા માટેની. તો આજે થાનગઢની અંદર અમે ઘણી બધી જગ્યાએ જોયું કે ભાજપના નેતાઓ કોઈ પ્રકારનું અંદર એન્ટ્રી થવાનું કાર્ડ રાખતા નથી, છતાંય દરેક બૂથની અંદર એન્ટ્રી કરે છે. એના સિવાય અંદર રહેલા અધિકારીઓ કોઈ જ પ્રકારનું ખરેખર નિયમોનું પાલન કરવું જોઈએ એ કોઈ નિયમનું પાલન કરતા નથી. અમે જ્યારે 3 થી 4 બૂથ પર અમે ચક્કર લગાવ્યું, અમારા એજન્ટને કહ્યું કે અંદર ચેક કરો, જે ખરેખર PO1 હોય છે, પહેલું ટેબલ હોય છે, ત્યાં શું સ્થિતિ છે, તો ત્યાંથી મોટી સંખ્યામાં ભાજપની સ્લીપો ભાજપના સિમ્બોલ સાથે, નેતાઓના ફોટા સાથે બૂથ મથકની અંદર મોટી સંખ્યામાં સ્લીપો એવી 5 થી 7 બૂથની અંદર મળી છે. અમે સ્પષ્ટ માનીએ છીએ કે ભાજપના નેતાઓ રઘવાયા થયા છે અને Thangadh નગરપાલિકા જ્યારે લોકો મત આપવા તૈયાર નથી ત્યારે દબંગાઈથી, દાદાગીરીથી થાનગઢના લોકોને દબાવવાનું, ધમકાવવાનું કામ આજ ભાજપના લોકો અહીંયા થાનગઢમાં કરી રહ્યા છે.
હાલમાં જે વિવાદ કરી રહ્યા છે એમાં સ્લીપ હોય એને કટિંગ કરતા કોઈ મતદાર ભૂલી ગયો અને તમામ પક્ષની સ્લીપો છે એમાં સ્લીપ દરેક રાજકીય પક્ષો મતદારોને સ્લીપ આપતા હોય છે. એટલે આ જે કોઈ રાજકીય પક્ષો વિરોધ કરી રહ્યા છે, હાર ભાળી ગયા છે એટલા માટે ખોટો વિરોધ કરી અને મતદાન રોકાવાના, ઓછું મતદાન થાય એવા પ્રયત્નો કરી રહ્યા છે. ઓલ ઓવર જુઓ તો Thangadh ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે અને ભારતીય જનતા પાર્ટી જ વિજય થવાની છે. રાજકીય પક્ષો હાર ભાળી ગયા છે એટલે ખોટા આક્ષેપો કરી રહ્યા છે.
મતદાન અટક્યું નથી. વોર્ડ નંબર 1ના બૂથ નંબર 2 ઉપર એ જે મતદારોની ભૂલથી થોડી કાપલીઓ છે એ કાપલીઓ એ અંદર નાખી દીધેલી. એ તાત્કાલિક અમારી ટીમ દ્વારા આવી અને કાપલીઓ છે એ કાપલીઓ લઈ લીધેલી છે. અને જે PO1 છે, એટલે કે પોલિંગ ઓફિસર 1 છે, એમનું નિવેદન લીધું છે. એમણે નિવેદનમાં જણાવેલ છે કે આ મતદારોની ભૂલથી છે એ કાપલીઓ અંદર આવી ગયેલી છે અને તમામ તમામ કાપલીઓ છે એ આપણે જપ્ત કરીને લઈ લીધેલી છે. સાથે સાથે આવા કોઈપણ પ્રકારના મતદાનની અંદર કોઈ વિપરીત અસર ન પડે અને ફરીવાર કોઈ એવા એલિગેશન ન થાય તેને ધ્યાનમાં રાખી અને હાલ પોલિંગ ઓફિસર 1 છે એમની જગ્યાએ બીજા રિપ્લેસ કરીને બીજા મૂકેલ છે.
અલગ અલગ પાર્ટીઓની 200થી વધુ કાપલીઓ મળી છે, શું કહેશો? તો કેટલું યોગ્ય ચૂંટણીમાં?
હા, એ જો મતદારોને જે 100 મીટરની બારે જે કાપલીઓ આપવામાં આવે છે એ કાપલીઓ લઈને મતદારો આવી ગયા છે. એટલેમાં તમામ પાર્ટીની છે, એવું નથી કે કોઈ સ્પેસિફિક એક જ પાર્ટીની છે. તમામ પાર્ટીઓની કાપલીઓ અંદર મતદારોના ભૂલથી આવી ગયેલી છે અને અમે અત્યારે તાત્કાલિક લઈ લીધેલી છે.
અહીંયા કોઈ આગળ ઊભું નથી ચેક કરવા, તો અંદર સુધી બૂથ સુધી પહોંચી ગઈ કાપલી.
ના, ચેક કરે છે, છતાંય પણ જે મતદારો લઈને જતા રહ્યા છે એટલે એ લઈ લીધેલી છે.
200 કાપલી છે સાહેબ, નાની નથી.
હા, હશે 50-100 જેવી કાપલીઓ છે, અમે લીધી છે, ગણતરી પણ કરી છે, એટલે એ કાપલીઓને લઈ લીધી છે.
બંદોબસ્ત છે છતાં કેમ ગરી ગઈ અંદર, સવાલ એ છે.
હવે એ મતદારોની ભૂલથી લઈને જતા રહ્યા છે.
કાં તો આપણે બધાને ના પાડી દઈએ.
અરે પણ અમે કોઈ ના જ નથી પાડતા, બધા આવે એ કરે, આપણે કોઈ રોક્યા ભલે જાય.
નહીં નહીં, બધા આવે. અમૃતલાલને ના કોને
એમને પૂછો, કોઈને ના
Thangadh નગરપાલિકાની ચૂંટણીમાં જ્યારે મતદારો અને થાનગઢની જનતાએ પરિવર્તન માટે જ્યારે સંકલ્પ કરી લીધો છે, ભૂતકાળમાં જે ચૂંટણી પ્રચાર સમયે જે રેલીઓ થઈ, મિટિંગો થઈ, સૌથી વધારે ભીડ આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા લોકોની હતી. સૌથી વધારે સમર્થકો આમ આદમી પાર્ટીના આજે થાનગઢમાં બની ગયા છે. મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીમાં મતદાન કરવા તરફ લોકો આગળ વધી રહ્યા છે. થાનગઢમાં એક જ ચર્ચા છે કે માત્ર ને માત્ર આમ આદમી પાર્ટીના ઉમેદવારોને જીતાડવા માટેની. તો આજે થાનગઢની અંદર અમે ઘણી બધી જગ્યાએ જોયું કે ભાજપના નેતાઓ કોઈ પ્રકારનું અંદર એન્ટ્રી થવાનું કાર્ડ રાખતા નથી, છતાંય દરેક બૂથની અંદર એન્ટ્રી કરે છે. એના સિવાય અંદર રહેલા અધિકારીઓ કોઈ જ પ્રકારનું ખરેખર નિયમોનું પાલન કરવું જોઈએ એ કોઈ નિયમનું પાલન કરતા નથી. અમે જ્યારે 3 થી 4 બૂથ પર અમે ચક્કર લગાવ્યું, અમારા એજન્ટને કહ્યું કે અંદર ચેક કરો, જે ખરેખર PO1 હોય છે, પહેલું ટેબલ હોય છે, ત્યાં શું સ્થિતિ છે, તો ત્યાંથી મોટી સંખ્યામાં ભાજપની સ્લીપો ભાજપના સિમ્બોલ સાથે, નેતાઓના ફોટા સાથે બૂથ મથકની અંદર મોટી સંખ્યામાં સ્લીપો એવી 5 થી 7 બૂથની અંદર મળી છે. અમે સ્પષ્ટ માનીએ છીએ કે ભાજપના નેતાઓ રઘવાયા થયા છે અને Thangadh નગરપાલિકા જ્યારે લોકો મત આપવા તૈયાર નથી ત્યારે દબંગાઈથી, દાદાગીરીથી થાનગઢના લોકોને દબાવવાનું, ધમકાવવાનું કામ આજ ભાજપના લોકો અહીંયા થાનગઢમાં કરી રહ્યા છે.
હાલમાં જે વિવાદ કરી રહ્યા છે એમાં સ્લીપ હોય એને કટિંગ કરતા કોઈ મતદાર ભૂલી ગયો અને તમામ પક્ષની સ્લીપો છે એમાં સ્લીપ દરેક રાજકીય પક્ષો મતદારોને સ્લીપ આપતા હોય છે. એટલે આ જે કોઈ રાજકીય પક્ષો વિરોધ કરી રહ્યા છે, હાર ભાળી ગયા છે એટલા માટે ખોટો વિરોધ કરી અને મતદાન રોકાવાના, ઓછું મતદાન થાય એવા પ્રયત્નો કરી રહ્યા છે. ઓલ ઓવર જુઓ તો Thangadh ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે અને ભારતીય જનતા પાર્ટી જ વિજય થવાની છે. રાજકીય પક્ષો હાર ભાળી ગયા છે એટલે ખોટા આક્ષેપો કરી રહ્યા છે.
મતદાન અટક્યું નથી. વોર્ડ નંબર 1ના બૂથ નંબર 2 ઉપર જે મતદારોની ભૂલથી થોડી કાપલીઓ છે એ કાપલીઓ એ અંદર નાખી દીધેલી. એ તાત્કાલિક અમારી ટીમ દ્વારા આવી અને કાપલીઓ છે એ કાપલીઓ લઈ લીધેલી છે. અને જે PO1 છે, એટલે કે પોલિંગ ઓફિસર 1 છે, એમનું નિવેદન લીધું છે. એમણે નિવેદનમાં જણાવેલ છે કે આ મતદારોની ભૂલથી છે એ કાપલીઓ અંદર આવી ગયેલી છે અને તમામ તમામ કાપલીઓ છે એ આપણે જપ્ત કરીને લઈ લીધેલી છે. સાથે સાથે આવા કોઈપણ પ્રકારના મતદાનની અંદર કોઈ વિપરીત અસર ન પડે અને ફરીવાર કોઈ એવા એલિગેશન ન થાય તેને ધ્યાનમાં રાખી અને હાલ પોલિંગ ઓફિસર 1 છે એમની જગ્યાએ બીજા રિપ્લેસ.